નવસારીમાં ફરી બેદરકારી, મહાનગરપાલિકા દ્વારા પ્રતિબંધ છતાં મોટા વાહનોની અવરજવર, બ્રિજ પર બનાવેલ બેરિકેડ ફરી તોડી નંખાયું. નવસારી પૂર્ણા નદીના પુલ પર આજે ફરીથી ટ્રાફિક વ્યવસ્થા ધ્વસ્ત થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ, ગંભીરા બ્રિજ ઉપર અગાઉ બનેલી ઘટનાની પૃષ્ઠભૂમિ નવસારી મહાનગરપાલિકા દ્વારા પુલ પરથી મોટા વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પરંતુ આજે અમુક મોટા વાહન ચાલકોએ નિયમોની અવગણના કરી બળજબરી પુલ પરથી પસાર થવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન પુલમાં પ્રવેશદ્વાર પર લગાડવામાં આવેલા બેરિકેડને અજાણ્યા વાહન ચાલકે તોડી નાખ્યું. આ પહેલો બનાવ નથી, અગાઉ પણ બે થી ત્રણ વાર અજાણ્યા વાહન ચાલકોએ બેરિકેડ તોડી ચૂક્યા છે. દિવાળીના દિવસે જ્યાં શહેરમાં આનંદનો માહોલ છવાયેલો હતો, ત્યાં પૂર્ણા નદીના પુલ પર અચાનક બેરિકેડ તૂટી જતા ટ્રાફિક વ્યવસ્થાનો ભંગ થયો. પુલની એક બાજુ લગાવેલ બેરિકેડ તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો, જેના કારણે ત્રાસથી ચાર કિલોમીટર સુધી લાંબી વાહનોની કતાર લાગી ગઈ હતી. સ્થળ પર પોલીસ દળ પહોંચીને ટ્રાફિક કાબૂમાં લેવા પ્રયત્નો શરૂ કર્યા, પરંતુ લાંબા સમય સુધી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘણા સ્થળોએ લોકો પોતાના વાહનમાંથી ઉતરીને સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરતા પણ જોવા મળ્યા હતા. શું મહાનગરપાલિકા દ્વારા બ્રિજની સ્થિતિને ધ્યાનમાં રાખીને નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે ખરી?